જૂનાગઢના ચુનારવાડા વિસ્તારમાં થયેલી મારામારીના કેસમાં પોલીસે કાર્યવાહી કરી. બી ડિવિઝન પોલીસે આઠ આરોપીઓની ધરપકડ કરી અને કાયદાનો પાઠ ભણાવ્યો. ત્રીસમી એપ્રિલે આરોપીઓએ ચુનારવાડા વિસ્તારમાં મારામારી કરીને આતંક મચાવ્યો હતો. સાગર બારૈયા નામના વ્યક્તિની ફરિયાદના આધારે પોલીસે આઠે આરોપીની ધરપકડ કરી. તમામ આરોપીઓને ઘટના સ્થળ પર લઈ જઈ અને પોલીસે રિકન્સ્ટ્રક્શન કર્યું. એટલું જ નહીં, જાહેરમાં માફી મંગાવી અને કાયદાનો પાઠ ભણાવ્યો.
વાસમાં બનાવ બનેલ હતો, જેમાં અમે બનાવવાળી જગ્યાએ પર તાત્કાલિક પહોંચી અમે આઠ આરોપીને તાત્કાલિક હસ્તગત કરેલ હતા, જેમાં ધર્મેશ ઉર્ફે ટીકુડી, રોહિત સોલંકી, ભનુ સોલંકી, અજય સોલંકી, ઉત્તમ સોલંકી, રિતિક સોલંકી અને કાનાભાઈ ભનુભાઈ સોલંકી તથા કિશન સોલંકીને આરોપી પકડ્યા હતા. ગઈકાલે તેઓના એક દિવસના રિમાન્ડ લઈને આજે બનાવવાળી જગ્યાએ તેઓનો હથિયાર મેળવવા માટે બનાવવાળી જગ્યાનું રિકન્સ્ટ્રક્શન ઓફ ક્રાઇમ સીન કરવામાં આવેલ હતું અને તમામ આરોપીઓએ પોતાના હથિયારો ગોતી બતાવેલા હતા અને આરો બનાવવાળી જગ્યાનું રિકન્સ્ટ્રક્શન ઓફ ક્રાઇમ સીન વ્યવસ્થિત કરવામાં આવેલ હતું.